દર વર્ષની જેમ આ વર્ષે પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ગાંધીધામમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર કચ્છ જિલ્લા સહિત ગાંધીધામમાં રમતગમત સંકુલ ખાતે એક પૃથ્વી એક સ્વાસ્થ્ય થીમ પર ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મહાનુભાવોના ઉદ્બોધન સાથે મુખ્યમંત્રી તથા વડાપ્રધાનના લાઈવ ઉદ્બોધનનું પણ પ્રસારણ કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ શિક્ષકો પૂજાબેન લાલવાણી, દેવેન્દ્રભાઈ ઠક્કર અને સંગીતાબેન દધીચી દ્વારા ઉપસ્થિત સૌને કોમન યોગ પ્રોટોકોલનો અભ્યાસ કરાવવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત ગાઈને તેનું સમાપન કરવામાં આવ્યું હતું. યોગ દિવસની ઉજવણીમાં ધારાસભ્ય Malti Maheshwari, corporation in charge commissioner Mehul Desai, deputy commissioner Sanjay Kumar Ramanuj, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર, ડીવાયએસપી એવી રાજગોર, શહેર ભાજપ પ્રમુખ વિજય પરમાર સહિત પોલીસ જવાનો, મોટી સંખ્યામાં અગ્રણીઓ અને નાગરિકો જોડાયા હતા.
આજ રોજ 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તેની ઉજવણી ખાતે ગાંધીધામ મધ્યે તંત્ર દ્વારા અને સર્વે નગરજનો જ્યારે જોડાયા ઉત્સાહ સાથે, રમતગમત સંકુલ મધ્યે ઉત્સાહ સાથે, ઉમંગ સાથે આજે 11મા આંતરરાષ્ટ્રીય યોગા દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. યોગ એ આપણી સંસ્કૃતિ છે. યોગ એ આપણી પૂર્વજોએ આપેલી ભવિષ્ય માટેની એક ખૂબ સુંદર મજાની ભેટ છે, જેમને આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં એમના સંયુક્ત રાષ્ટ્ર તરફ જ્યારે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો અને ફક્ત 90 દિવસમાં સર્વે વિશ્વએ જ્યારે એને અપનાવ્યું, આજે 177 દેશોમાં આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એ આપણા માટે ભારતીય તરીકે ખૂબ જ ગૌરવની વાત છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જે યોગ માટેના પ્રયાસો થયા છે, લોકો સુધી આ પ્રયાસોને યોગ માટે વધુને વધુ કઈ રીતે પ્રેરિત થાય એ માટે કાર્ય કરવા માટે ગુજરાત યોગ બોર્ડ પર સતત કાર્યરત છે. હું એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું ને સર્વે નગરજનોને, સર્વે વડીલોને, સર્વે યુવાઓને, સર્વે મહિલાઓને યોગ એ કોઈ એક દિવસ પૂરતું ના બની રહે અને આપણે આપણા રોજિંદા જીવનમાં એને અપનાવીએ એવી આજના દિવસે હું અભિલાષા રાખું છું, શુભકામનાઓ પાઠવું છું અને અભિનંદન આપું છું.
आज गुजरात राज्य बोर्ड की तरफ से और हमारी वहीवटी अधिकारी तरफ से रमत गमत संकुल में जो योग का माहौल बना है, वो 11वें अंतर्राष्ट्रीय दिन की शुभकामनाएं देते हुए इतने अच्छे प्रोत्साहन के साथ आज हमने योग दिन मनाया है। और आज की थीम को लेके ये कार्य हुआ है, जिसमें काफ़ी लोग इकट्ठे हुए। हमारे गुजरात राज्य बोर्ड की पूरी टीम ने बहुत सहयोग किया है और हमारी 70 जितनी टीचर है जो अलग अलग जगह पे भी गई है, वहाँ पे भी योग के कार्य बहुत अच्छे से कर रहे हैं। तो इसके लिए हम हमारे माननीय श्री चेयरमैन सर का, शिशपाल जी का भी धन्यवाद करेंगे और पूरी टीम का भी धन्यवाद करेंगे। इसी तरह से हमारे योग का कार्य बढ़ता रहे और अच्छा चलता रहे। इस तरह से गांधीधाम योगमय बने। Thank you so much.
આજરોજ 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના નિમિત્તે ગાંધીધામ મહાનગરપાલિકા અને તાલુકા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડની ટીમ સંયુક્ત રીતે જે આયોજન કર્યું હતું, ગાંધીધામ મહાનગરપાલિકાના તમામ ડિસ્ટ્રિક્ટ પોલીસ અને શાળા અને બાળકો તમામે સંયુક્ત રીતે જે ભાગ લીધો છે એ બદલ સૌનો આભાર માનું છું. અને યોગા ફક્ત આજના દિવસ પૂરતું લોકો પ્રેક્ટિસ ના કરે અને પોતાના જીવનમાં.